Khambha ના ઇંગોરાળા ગામમાં દીપડાનો લાઈવ શિકાર જોવા મળેલો છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થયેલી છે. Khambha ના ઇંગોરાળા ગામમાં દીપડાનો લાઈવ શિકાર સીસીટીવી કેમેરામાં કેદ થયેલો હતો. રહેણાંકી મકાનમાં દીપડાએ વાછરડીનો શિકાર કરેલો હતો. દીપડાએ વાછરડીનો કરેલ શિકારનો વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયેલો છે. દીપડો વાછરડીનો શિકાર કરી લઈ જતો હોય તેવો વિડીયો સીસીટીવી કેમેરામાં આવી ગયેલો છે. ઇંગોરાળા ગામના વિપુલભાઈ ધીરુભાઈ ધોરાજીયાના રહેણાંકી મકાનમાં મોડી રાત્રે દીપડો ઘૂસી આવેલો હતો. Khambha અને ગીરના ગ્રામ્ય વિસ્તારમાં અવારનવાર સિંહ દીપડા શિકારની શોધમાં આંટાફેરા મારતા જોવા મળે છે અને રહેણાંક મકાનમાં ઘૂસી શિકાર કરવા માટે પણ પહોંચે છે. આવી જ એક ઘટના આ વિસ્તારમાં બનતા રહીશોમાં આ દીપડાને પકડી લેવા માટેની માંગ ઊભી થઈ છે.